રાજકોટ જેતપુર સિક્સ લાઈન હાઈવે ની નિર્માણ કામગીરી શરૂ છે અને દરરોજ લાખો વાહન ચાલકો અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે આની અગાવે જનહિત હાઈવે આંદોલન સમિતિ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર ઓફિસે ઘેરાવ કરી અને અમે લાખો વાહન ચાલકોનો અવાજ બન્યા હતા

વાહન ચાલકોને રાજકોટ અને જેતપુર હાઈવે નું નામ સાંભળતા જ માથા દુખાવો શરૂ થાય તેમ છતાં તંત્ર કલેક્ટર નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ફોટો સેશન કરે કોઈ જાતનું ગ્રાઉન્ડ ઉપર વાહન ચાલકોને કોઈ ફાયદો નથી ખુબ જ શરમજનક બાબત કહેવાય રાજકોટ જેતપુર હાઈવે ઉપર પૂરો તમે એકસો એકસો પચાસ કિલો ટોલ વસૂલો હતો જામનગર અમૃતસર ભારતમાલા હાઈવે ઉપર વિસ્માર રસ્તાને નીચે તમે ત્યાં ટોલ વસૂલાત સ્થગિત કરતા હોય તો હાઈવે ઉપર શા માટેની જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં આ સૂત્રો અમે સાર્થક કરીને રહેવાના છે અને ક્યાંક ક્યાંક ગુજરાતના અને જે સૌરાષ્ટ્રના મોટા ભાજપના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેમના ડૂબી મરવું જોઈએ ડબલ એન્જિન કહેવાતી સરકાર એની મોટી નિષ્ફળતા કહી શકાય સેટેલાઇટ ઉપરથી વાતો કરનારા કે સ્પેસ ટેકનોલોજી ઉપયોગ કરીશું લોકસભાની અંદર બસ સુખી વાતો કરે નીતિન ગડકરીજી એક વાર રાજકોટ જેતપુર હાઈવે પર આવીને દેખાડો તમે સ્પેસ ટેકનોલોજીથી આ હાઈવે સ્થિતિ જાવ ખાડા ઉપર હાઈવે છે હાઈવે પર ખાડા નહીં હોય ડૂબી મરવું જોઈએ તંત્રએ અને ખોટી રીતના વાહન ચાલકો પાસેથી વસૂલાત આ કોઈ દિવસ કદાચ ચલાવી હોય